નમસ્કાર મિત્રો, આજે Sumitomo chemical India limited company તરફથી હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, મારો પરિચય આપું, મારું નામ છે દીપેન પટેલ. હું સુમિટોમો કેમિકલ ઇન્ડિયા લિમિટેડ કંપનીમાં as a regional field marketing manager Gujarat રાજ્યમાં ફરજ બજાવું છું. મિત્રો, આજનો જે આપણો સેશન છે એ ખાસ આપણી એક સરસ મજાની ભરોસાપાત્ર પ્રોડક્ટ જેનું નામ છે સ્વાધીન, અને એક ફળોની અંદર જે ફળોનો રાજા કહીએ છીએ એવો મેંગો એટલે કે આંબા કેરીનો પાક જે છે એની અંદર જે સ્વાધીનના પરિણામ છે એના વિશે આપણે ખાસ આજે ચર્ચા કરીશું. મિત્રો, સ્વાધીનની વાત કરીએ તો સ્વાધીન એટલે ભરોસો. ખેડૂત મિત્રો, જે બી ખેડૂત સ્વાધીન પ્રોડક્ટનો એક પણ વાર છંટકાવ કર્યો હશે તો એને ખ્યાલ હશે કે સ્વાધીનને લીધે એના પાકની અંદર એને શું શું લાભ થાય છે. તો આપણે શરૂઆત કરીએ સ્વાધીન પ્રોડક્ટની. તો મિત્રો, સ્વાધીન એ એક ફૂગનાશક પ્રોડક્ટ છે અને આપણે ત્રણ તબક્કામાં આજનો સેશન રહીશું, જેમાં સૌથી પહેલા તો સ્વાધીન જે છે એની કાર્યપદ્ધતિ અને એના ફાયદા છે. ત્યારબાદ આપણે ફિલ્ડમાં જશું અને ફિલ્ડની અંદર જે આંબાના પાકની અંદર આંબા આંબાની માં કેરીની શરૂઆત સ્વાધીનની સાથે એ કેવી રીતે આંબાના પાકની અંદર છંટકાવ કરવાથી શું ફાયદો આપે છે અને કેવી રીતે કામ કરે છે એના વિશે આપણે જોઈશું. જ્યાં આપણા સુમિટોમો કંપનીના પ્રતિનિધિ હિતેશભાઈ ગજેરા સાહેબ ત્યાં ઉપસ્થિત હશે અને ઘણા ખેડૂતો પણ હશે જે લોકોએ સ્વાધીનનો છંટકાવ કરેલો હશે, એ સમજાવશે તમને. તો હિતેશભાઈ.
નમસ્તે ખેડૂત મિત્રો, હું Hitesh Gajera Sumitomo chemical India limited તરફથી તમામ ફાર્મર મિત્રોનું આજે આ યુટ્યુબ અને ફેસબુક લાઈવ સેશનની અંદર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી પહોંચ્યા છીએ ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાના ગલિયાવડ ગામમાં, જ્યાં આપણા પ્રગતિશીલ પ્રગતિશીલ ફાર્મર ઝીણાભાઈ કાનભાઈ મોકરિયાને ત્યાં, બરાબર, એના ફાર્મ ઉપર આપણે અહીંયા ઊભા છીએ. અને એમના ફાર્મ ઉપર જે આપણી સરસ મજાની એક પ્રોડક્ટ છે સ્વાધીન, એ વાપરા પછી એમને કેવું રિઝલ્ટ છે એ પણ એના ફિલ્ડ ઉપર જોઈને આપણે કહેવાનું છે કે કેવું રિઝલ્ટ એને મળ્યું છે એ આપણને બતાવવાના છે. તથા ઝીણાભાઈ આજથી ચાર વર્ષથી આપણી સાથે જોડાયેલા છે અને ચાર વર્ષથી આ સ્વાધીનનો ઉપયોગ કરે છે. તો ઝીણાભાઈ પાસેથી પણ આપણે સાંભળશું કે ભાઈ એમનું રિઝલ્ટ એને કેવું મળે છે. ઝીણાભાઈએ પેલો સ્પ્રે પચીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સ્વાધીનનો એક ગ્રામ એક લીટર પાણીના પ્રમાણ મુજબ રાખીને સ્પ્રે કરેલો હતો, તો એમના રિઝલ્ટ અને સેકન્ડ સ્પ્રે પણ સ્વાધીનનો એપ્રોક્સિમેટલી સત્તર દિવસ પછી, એટલે કે માનો ને કે સત્તર પંદરથી સત્તર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ બીજો ડોઝ મારેલો હતો. તો અહીંયા લાઈવ સેશનમાં જ આપણે જોઈએ કે ભાઈ એમના રિઝલ્ટ શું મળેલા છે. સૌ પ્રથમ તો સ્વાધીન વિશે હું તમને થોડુંક માહિતી આપું કે સ્વાધીન એ શું છે. સ્વાધીન એ ટ્રિપલ એક્શન અત્યંત આધુનિક નવું ફૂગનાશક છે, જેની અંદર ટેબુકોનાઝોલ પ્લસ સલ્ફર પ્લસ પોટાશનું કોમ્બિનેશન છે, જેને હિસાબે વાપરવાથી આંબાની અંદર આવતી ફૂગ, જેમને કહેવાય કે એન્થ્રેકનોઝ નામની ફૂગ, એન્થ્રેકનોઝ નામની ફૂગ આંબાની અંદર જ્યારે વધારે વર્તું વધારે પડતું વરસાદી વાતાવરણ થાય, એટલે કે ચોમાસું પતે અને ત્યાર પછી આંબાને ફૂટવાનો સમય આવે, અપ્રોક્સિમેટલી નવેમ્બરથી ડિસેમ્બર ટાઈમની અંદર, આ ટાઈમની અંદર એન્થ્રેકનોઝ નામની ફૂગનો ઉપદ્રવ વધારે હોય છે. આ ઉપદ્રવને હિસાબે આંબાની અંદર આંબાની જે ડાળી હોય છે, આંબાની ડાળી ઉપર અહીંયા બરાબર અહીંયા જે એન્થ્રેકનોઝ નામની ફૂગ લાગી જાય છે અને આ એન્થ્રેકનોઝ નામની ફૂગ લાગવાથી આંબાની અંદર ફૂટ એટલે કે ઇન્ફ્લોરન્સ નીકળવા દેતી નથી. આ ઇન્ફ્લોરન્સને કંટ્રોલ કરવા માટે આપણે સ્વાધીન સારામાં સારું સુટેબલ બેસે છે અને સારામાં સારું રિઝલ્ટ આપણને આપે છે. તો સ્વાધીન વાપરવાથી આ જે એન્થ્રેકનોઝ નામની ફૂગ જે છે એ ફૂગ એકદમ ક્લીન થઈ જાય, એટલે ક્લિયર થઈ જાય છે. એટલે કે આંબાની અંદર જે ડાળીની અંદર જે ચોટેલી હોય છે કાળી ફૂગ, એન્થ્રેકનોઝ ફૂગ, એ ક્લીન થયા પછી એની અંદર ધીમે ધીમે આંખું એટલે કે ફૂટવાનું, મોરનું ઇન્ફ્લોરન્સ નીકળવાનું ચાલુ થાય છે. તો આપણે એમ કહી શકીએ સ્વાધીન એક સારામાં સારું અત્યંત આધુનિક ફૂગનાશક તરીકે કામ આપે છે. સાથે સાથે એનો સ્પ્રે કરવાથી એમાં રહેલું પોટાશ અને સલ્ફર એ મોરની અંદર ફાઇટોટોનિક અસર દેખાડે છે. ફાઇટોટોનિક અસર એટલે કે એકદમ રોગ પ્રતિકારકતા, મોરની અંદર આવેલી રોગ પ્રતિકારકતા એટલે કે ઓછામાં ઓછા રોગ આવવા દેવાની એની અંદર એવી એક એની અંદર સિસ્ટમ ઉત્પન્ન કરે છે, એટલે કે રોગ પ્રતિકારકતા ઉત્પન્ન કરે છે, ફાઇટોટોનિક અસર ઉત્પન્ન કરે છે, જેને હિસાબે ઉપરથી આવેલી વાતાવરણમાં આવતા નવા ફૂગ એમને કંટ્રોલ કરી રાખે છે અને નવી ફૂગને આવવા દેતું નથી. તો અહીંયા આપણે જોઈ શકીએ કે ભાઈ આની અંદર આ જે મોર છે, મોરની અંદર જે આ ગ્રીનરી છે, અહીંયા દરેક મોરની અંદર આપણે જોઈ શકીએ ગ્રીનરી. તો આ ગ્રીનરી એટલે કે આ ફાઇટોટોનિક અસર, રોગ પ્રતિકારકતા સ્વાધીનને આભારી છે. સાથે સાથે એમાં રહેલું પોટાશ એ પણ એક ફાઇટોટોનિક અસર દર્શાવે છે, જેને હિસાબે સારું એવું ઇન્ફ્લોરન્સને ફાસ્ટ બનાવે છે. એટલે ઇન્ફ્લોરન્સને નીકળવા સાથે સાથે એની મુવમેન્ટ ફાસ્ટ કરે છે. એ આપણે જોશું કે ભાઈ ઝીણાભાઈએ સ્વાધીનનો ઉપયોગ કર્યા પછી આ ઇન્ફ્લોરન્સની એની ગતિ ફાસ્ટ કઈ રીતે બની છે એ પણ આપણે એની પાસેથી સાંભળશું. સાથે સ્વાધીન એક ઉચ્ચ ગુણવત્તાવાળી ક્વોલિટી આપણને આંબાની અંદર આપે છે. એટલે કે આંબાની અંદર પાછોતરા ભાગની અંદર જ્યારે કેરી બને છે ત્યારે એ કેરીની અંદર કાળા ડાઘા એટલે કે એન્થ્રેકનોઝ નામના પાછા રોગ ફૂગ આવે છે અને આ એન્થ્રેકનોઝ નામની ફૂગથી કેરી સડવાનું, બગડવાનું, પાયકા પછી રાઈપ સોરી શું કહેવાય કે પાયકા પછી બગડવાની ચાન્સ વધી જાય છે. તો આવા સ્ટેજની અંદર પણ આ એન્થ્રેકનોઝ નામની ફૂગને કંટ્રોલ કરી અને કેરીને લાંબો ટાઈમ સુધી રહેવા રાખવા રાખવા માટે મજબૂત બનાવી દે છે. કહેવાનો મતલબ એ છે કે કેરીને લાંબો ટાઈમ સંગ્રહ કરી રાખવા માટે પણ એમાં એમાં આપણને રિઝલ્ટ મળે છે. સ્વાધીન એક ફૂગનાશક તરીકે કામ આપે છે, બીજું ફાઇટોટોનિક અસરથી કામ આપે છે અને ઉચ્ચ ગુણવત્તાવાળી ક્વોલિટી બનાવે છે. આ ત્રણ રીતે સ્વાધીનનું કામ આપણને અહીંયા મળે છે. આપણે અહીંયા ફાર્મર જે છે ઝીણાભાઈ, એની પાસેથી જ આપણે બધું સાંભળીએ. તો સૌપ્રથમ તો ઝીણાભાઈ, તમે તમારો પરિચય આપો.
હા,
જી ઝીણાભાઈ, પહેલા તો તમારું નામ આપો, આખું નામ,
ઝીણાભાઈ કાનાભાઈ મોકરિયા, ગલિયાવડ,
તમારું ગામ, તમારા મોબાઈલ નંબર.
નવ્વાણું બે પંચાવન છત્રીસ જીરો તેત્રીસ.
ઝીણાભાઈ, હવે તમે માની લો કે આપણે શરૂઆતમાં પ્રથમ સ્પ્રે પચીસ ડિસેમ્બરે સ્વાધીનનો માર્યો હતો, તો સ્વાધીનો જ્યારે તમે સ્પ્રે માર્યો ત્યારે તમારા આંબાની અંદર શું પોઝિશન હતી?
હમ હા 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 માર્યો. એટલે એમાં કાળી ફૂગ ને એવું હતું, એ માર્યા પછી લીંગડું એકદમ કુણપમાં નીકળ્યું છે.
બરાબર છે. એટલે ખેડૂત મિત્રો, કાનાભાઈનું કહેવાનું એવું છે, ઝીણાભાઈનું કહેવાનું એવું છે કે જ્યારે મોર ફૂટવાની શરૂઆત હતી ત્યારે અહીંયા એકદમ કાળી ફૂગ હતી, અહીંયા હતી ને, બરાબર ને?
હા, કાળી ફૂગ. હા
તો અહીંયા જ્યાં કાળી ફૂગ હતી, સ્વાધીનનો ઉપયોગ કર્યા પછી પછી તમને એમાં શું રિઝલ્ટ તમે જોયું?
હા, લીંગડું એકદમ કુણપમાં નીકળ્યું છે.
એકદમ જે ઇન્ફ્લુઅન્સ હોય એકદમ ફાસ્ટ સારું હોય, ફાઇટોટોનિક અસર સાથે કુણપમાં નીકળ્યું છે. ત્યાર પછી તમે કેટલા દિવસ પછી બીજો રાઉન્ડ માર્યો?
પછી સત્તર દિવસ પછી માર્યો હતો.
સત્તર દિવસ પછી ખેડૂત મિત્રો બીજો રાઉન્ડ એમને માર્યો. તો આ બીજો રાઉન્ડ માર્યા પછી તમને શું રિઝલ્ટ પાછું જોયું?
બંધારણે સારું દેખાણું, મધ્યા જેવું લાગત ઝીણું ઝીણું બાજરી જેવું લાગત ચોખ્ખું દેખાણું છે.
તો ખેડૂત મિત્રો, અહીંયા આપણે જોઈ શકીએ કે ઝીણાભાઈ એના ફાર્મ ઉપર બે રાઉન્ડ સ્વાધીનના મારેલા છે, બીજો રાઉન્ડ સત્તર દિવસ પછી મારેલો છે. અને આ જે રિઝલ્ટ જે છે આપણે જોઈ શકીએ કે એકદમ હેલ્થનેસ, એકદમ શું કહેવાય, કે ગ્રીનરી વાળો મોર, બરાબર, ફાઇટોટોનિક અસર જેને કહી શકીએ, બરાબર, એવો મોર છે. સાથે સાથે એની અંદર જે બંધારણનું જે આપણે જોઈ શકીએ છીએ કે આમ એકદમ બાજરીઓ બરાબર બંધાઈ ગયો છે. તો આ જે બંધાવવા માટે પણ સ્વાધીનનું સારામાં સારું રોલ છે. અને આ જે આની અંદર બધા બધા ઇન્ફ્લોરન્સની અંદર સારામાં સારું એમને રિઝલ્ટ જોઈ શકીએ છીએ. એક જ ઇન્ફ્લોરન્સ નહીં, દરેક ઇન્ફ્લોરન્સની અંદર એમ જોઈ શકીએ છીએ કે સારામાં સારું એને રિઝલ્ટ મળ્યું છે. તો જે આ જે રિઝલ્ટ છે એ રિયાલિટી સ્વાધીનને આભારી છે. કેમ કે સ્વાધીન એક એન્થ્રેકનોઝ નામની ફૂગને પહેલા આવતી એન્થ્રેકનોઝ, પાછળ આવતી એન્થ્રેકનોઝ અને વચમાં હવે અત્યારનો ટાઈમ છે એની અંદર પાવડરી મિલ્ડ્યુ એમને પણ કંટ્રોલ કરે છે. અને આ કંટ્રોલને હિસાબે એમના વાડિયા ઉપર સારામાં સારી અત્યારે શું એમ કહેવાય કે અત્યારે સારું એવું સેટિંગ બાજરીઓ લાગી ગયો છે. તો ઝીણાભાઈ, તમે કેટલા વર્ષથી આ સ્વાધીન વાપરો છો?
હું ચાર વર્ષ વાપરું છું.
ચાર વર્ષથી આ સ્વાધીન વાપરો છો.
હા,
છેલ્લા વર્ષે તમે આ વાડિયાની અંદર કેટલું ઉત્પાદન લીધેલું હતું?
મેં ચાર હજાર મણ લીધેલ છે, એકત્રીસ વીઘાનું.
ચાર હજાર મણ. આ કેટલા વીઘાનું આપણે છે? એકત્રીસ વીઘાનો આ નંબર છે. અને ઝીણાભાઈએ ચાર હજાર મણ કેરીનું ઉત્પાદન લાસ્ટ યર લીધેલું. લાસ્ટ યર પણ તમે સ્વાધીન વાપરેલું હતું?
હા હા, સારું કીધું.
કેટલી વાર વાપરેલું હતું સ્વાધીન?
મેં સાધીને ત્યાં બે વખત વાપર્યું હતું, વરદાડે બે વખત વાપરું છું.
બે વખત ત્યારે પણ વાપરેલું. અને આ વખત પણ તમને શું લાગે છે, કેવું રિઝલ્ટ મળશે?
નહીં નહીં, સુપર રિઝલ્ટ મળ્યું.
બહારની બીજા વાડીના અંદર હું તમને વાત કરું તો એની પેરેલલની અંદર એમના એના ફાર્મ ઉપર બહુ સારામાં સારું રિઝલ્ટ છે. આપણે અહીંયા બાજુમાં પણ એક જોવાનું છે કે એ ફાર્મની અંદર એમને ઉપયોગ નથી કરેલો, તો અત્યારે શું પોઝિશન છે. આવી ક્રિટિકલ કન્ડિશન છે છતાં પણ જ્યારે ટેમ્પરેચર અપડાઉન થાય છે, વાતાવરણમાં ઝાઝા ચેન્જીસ થાય છે, તો આવા ચેન્જીસની અંદર પણ સારામાં સારું રિઝલ્ટ જે ઝીણાભાઈને મળ્યું છે એ રિયાલિટી સ્વાધીનને આભારી છે. અને આપણે એમ કહી શકીએ કે સ્વાધીનની આંબાની કેરીની શરૂઆત સ્વાધીનની સાથે, અને હકીકતથી આપણે એમ કહી શકાય કે આંબાની અંદર પહેલો ડોઝ સ્વાધીન મારવાથી ઘણા બધા ફાયદા થાય છે. અહીંયા આપણા ડીલર છે કપિલભાઈ, તો કપિલભાઈ ઉમિયા ટ્રેડર્સ તાલાળા, એમને આપણે સાંભળીએ કે ભાઈ એમનું શું કહેવાનું છે સ્વાધીન વિશે. કપિલભાઈ.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાધીન એક એવી પ્રોડક્ટ છે જે ઘણી સારી રીતે ફૂગમાં કામ કરે છે અને એનાથી આંબાના પાનની ક્વોલિટી પણ સારી એવી થાય છે. અને હું ખેડૂતોને ભલામણ કરું છું કે સ્વાધીન દરેક વર્ષે એક સ્પ્રે આપવો જોઈએ નવેમ્બરથી ડિસેમ્બર મહિનામાં. અને મારું વેચાણ આઠસોથી હજાર કિલોનું સ્વાધીનનું વેચાણ છે.
તો ખેડૂત મિત્રો, ઉમિયા ટ્રેડર્સ તાલાળા કપિલભાઈ પોતે રિટેલ કરે છે અને આઠસોથી હજાર કિલો જેટલું સ્વાધીન આંબાની અંદર જ વેચે છે. અને આ જે એના કોન્ફિડન્સ છે એ આ ફૂગ માટે છે અને એક્સિલન્ટ રિઝલ્ટ એને જોવા મળે છે. અને હવે આપણે નેક્સ્ટ જોઈએ કે બીજા આંબાની અંદર જ્યાંમાં સ્વાધીનનો ઉપયોગ નથી કરેલો તો એમાં શું રિઝલ્ટ છે, આપણે ત્યાં જઈએ અને એમાં જોઈએ. ખેડૂત મિત્રો, આપણે અહીંયા જે કંટ્રોલ જેની અંદર સ્વાધીનનો ઉપયોગ નથી કરેલો એવા પ્લોટ ઉપર છીએ અને એમાં આપણે જોઈએ કે આ રહેલી એન્થ્રેકનોઝ ફૂગ, બરાબર? અહીંયાથી નવું ઇન્ફ્લોરન્સ પણ નથી મળતું જોવા, દરેક દરેક જગ્યા પર જોવા મળે છે. અને આમાં જોઈ શકીએ છીએ, આમાં આપણને ક્યાંય નવું ઇન્ફ્લોરન્સ કે નવી ફૂટ આજની તારીખમાં પણ નથી. તો આની અંદર સ્વાધીનનો ઉપયોગ નથી કરેલો, દૂરથી પણ બતાવી જોઈ શકીએ છીએ આપણે કે આની અંદર સ્વાધીનનો ઉપયોગ નથી કરેલો. તો આપણને સ્વાધીન ન વાપરવાથી આપણને આ ગેરફાયદો જોઈ શકીએ. જ્યારે ઝીણાભાઈના આપણે ફાર્મ ઉપર જોયું કે તેમનું રિઝલ્ટ હતું, એ પણ આપણે હમણાં જોયું કે ભાઈ એનું રિઝલ્ટ એકચ્યુઅલી કેવું મળ્યું. મિત્રો, આપણે જોયું કે પહેલાંમાં સ્વાધીન વાપરેલું નહોતું અને અહીંયા સ્વાધીન વાપરેલું છે. આખા વાડિયાની અંદર સારી એવી ફૂટ ઇન્ફ્લોરન્સ છે, સારું એવું રિઝલ્ટ છે અને હકીકતથી સ્વાધીનનું રિઝલ્ટ એક્સિલન્ટ મળ્યું છે. તો ઝીણાભાઈ, તમે સ્વાધીનના રિઝલ્ટથી ખુશ છો?
હા, ખુશ છો બહુ જ. હું વરદાડે છાંટું છું સાહેબ,
તો અને ઝીણાભાઈની પાસે પંપ પણ છે, જે આ દવા છાંટવા માટેનો ટાંકી જે બીજા વાડીઓમાં જાય છે.
દવા છાંટવાનો ફુવારો.
તમે શું ભલામણ કરો છો?
ત્યાં હું શું પણ આની ભલામણ કરું કે સ્વાધીન તમે છાંટો એટલે ફૂટે તમારે સારી નીકળશે, કાંઈ ઘટશે નહીં, કુણેપથી ફૂટ નીકળશે.
તો ઝીણાભાઈ ને પોતાની ટાંકી છે સ્પ્રે કરવા માટેની, તો ઝીણાભાઈ સેલ્ફ બીજે પણ ભલામણ કરે છે, કારણ કે એને કોન્ફિડન્સ છે કે સ્વાધીનના રિઝલ્ટ બહુ સરસ મળે છે. તો ખેડૂત મિત્રો, આપણો સેશન આજે અહીંયા સુધીનો હતો. Thank you, આભાર.
તો મિત્રો, હિતેશભાઈ ગજેરા સાહેબ કે જેમને તમે લાઈવ દેખાડ્યું કે ભાઈ આંબાના પાકની અંદર જે એન્થ્રેકનોસ નામની જે ફૂગ આવે છે, એના કારણે જે મોરનો જે ગ્રોથ થવો જોઈએ, ઇન્ફ્લોરન્સ જે બનવું જોઈએ એ બનતું નથી અને જેના કારણે જે સીધું પ્રોડક્શનની અંદર લોસ થાય છે અને ઇકોનોમિકલ લોસ, ખેડૂતને ઇકોનોમિકલ નુકસાનનો, આર્થિક રીતે નુકસાનનો સામનો કરવો પડતો હોય છે. તો મિત્રો, એ નુકસાનથી સામનો કરવા, એ નુકસાનથી રક્ષણ આપવા માટે સ્વાધીન એ એવી એક પ્રોડક્ટ છે જે ખેડૂતને મદદ કરશે. અને આપણે સ્વાધીનની વાત કરીએ આપણે તો મિત્રો, સ્વાધીન વિશે આપણે સમજી લઈએ પહેલા. તો સ્વાધીનની કાર્ય પદ્ધતિની વાત કરીએ તો સ્વાધીન એ ત્રણ રીતે કામ કરશે: એક આંતરપ્રવાહી, એક કોન્ટેક્ટ અને એક સ્પર્શીય. તો મિત્રો, સ્પર્શીય એટલે કે કોન્ટેક્ટ, એટલે કે કોન્ટેક્ટ તરીકે ફૂગનાશક તરીકે પણ કામ કરશે, સિસ્ટમિક એટલે કે આંતરપ્રવાહી તરીકે પણ કામ કરશે, અને ત્રીજું છે એનું બાષ્પીય, એટલે કે કોઈ તમે સ્વાધીનનો છોડ સ્પ્રે કરશો તો આખા છોડની અંદર પ્રસરી જશે અને લાંબા ટાઈમ સુધી ફૂગને છોડ ઉપર આવવા નહીં દે, એક આવરણ ઊભું કરશે એક પ્રકારનું. તો આ એની કાર્ય પદ્ધતિને લીધે સ્વાધીન જે છે એનું રિઝલ્ટ બહુ સારું મળે છે.
અને બીજું કે સ્વાધીનને લીધે શું ફાયદા થશે, તો ફાયદાની વાત કરીએ તો સ્વાધીન એક એવી ફૂગનાશક છે કે જે ફૂગનાશક તરીકે તો કામ કરે જ છે, પણ સાથે સાથે એની અંદર સલ્ફર આવેલું છે. તો સલ્ફર તત્વ આપણે જાણીએ છીએ એ ખાતરનો એક અગત્યનો એક એલિમેન્ટ છે, તો એ ખાતર એની ફાઇટોટોનિક અસર બહુ સારી દેખાશે અને લાંબા ટાઈમ સુધી ફૂગ આવી નહીં શકે. ત્રીજા નંબરની વાત કરીએ તો સલ્ફર એ એવું તત્વ છે જે કથળીનાશક તરીકે પણ કામ કરે છે. તો એક અલગ એનો એડવાન્ટેજ ખેડૂતને રહેશે કે જો સ્વાધીનનો સ્પ્રે કરશે તો સામાન્ય જે કથળીની શરૂઆત હશે તો એની સામે પણ એ એના પાકને બચાવી શકશે. ત્રીજા નંબરની વાત કરીએ તો સ્વાધીન જે છે એ ઓગળવામાં એકદમ ઇઝી છે, એટલે કે ટેબ્યુકોનાઝોલ પ્લસ સલ્ફરનું ડબલ્યુજી ફોર્મ્યુલેશન એ રીતે બનાવેલું છે કંપનીને કંપનીએ કે તમે પાણીમાં નાખશો તો તૈયારીમાં જ ઓગળવાનું ચાલુ કરશે અને બ્લુમિંગ અસર આપશે, વાદળ જેવું એક લેયર બનાવશે, જે એક એ રચનાને લીધે ઉપરથી નીચે સ્વાધીન જશે ત્યાં સુધી એ સંપૂર્ણપણે ઓગળી જશે. અને જેને લીધે જ્યારે પણ તમે સ્વાધીનનો સ્પ્રે કરો તો એની નોઝલ ચોક ચોક તમારા પંપના સ્પ્રેની નોઝલ ચોક ચોકઅપ થઈ જવાનો પ્રશ્ન રહેતો નથી. કદાચ તમે ડ્રીપમાં આપો તો ડ્રીપની અંદર પણ એની નોઝલ ચોકઅપ થઈ જવાનો પ્રશ્ન રહેતો નથી. તો આ સ્વાધીનના ફાયદા છે. મિત્રો, બીજો એક અગત્યનો ફાયદો એ છે કે ઘણીવાર કેવું હોય છે કે તમે ટેબી પ્લસ સલ્ફર કોઈ પણ કંપનીનું અથવા વાપરશો તો તમે એનું દ્રાવણ બનાવશો, એ દ્રાવણ જો કોઈ પણ ખેડૂત કે કોઈ પણ મજૂરના ચામડી ઉપર પડશે તો બળતરા થાય છે, પણ સ્વાધીનના કેસમાં એ થતું નથી. એનું કારણ છે એની ક્વોલિટી, અને એ ક્વોલિટીને લીધે જ મિત્રો એનું રિઝલ્ટ બહુ સારું મળે છે કોઈ પણ પાકની અંદર. આપણે આના પહેલાનો એક સેશન પણ રાખ્યો હતો કે આંબામાં કેરીની શરૂઆત સ્વાધીનની સાથે, તો એ સેશનમાં ઘણા ખેડૂત મિત્રોનો મને પર્સનલી કોલ આવ્યો હતો અને એ ખેડૂત મિત્રોનું કહેવું હતું કે સાહેબ, આંબા સિવાય કયા કયા પાકમાં યુઝ કરી શકો? તો મિત્રો, સ્વાધીન એ એવું ફૂગનાશક છે એને લગભગ તમે ઘણા બધા પાકની અંદર યુઝ કરી શકો અને એના ડોઝનું પ્રમાણ જે છે એ જે કંપનીના ધારાધોરણ મુજબ આપેલું છે, ડોઝને ધ્યાનમાં રાખીને તમે ઘણા બધા પાકની અંદર તમે એનો ઉપયોગ કરી શકો. અને બીજી એક વાત કરીએ આપણે કે માર્કેટની અંદર તમે ખેડૂત મિત્રો ઘણી પ્રોડક્ટ હશે, ઘણા વેપારીઓ પણ તમને સજેસ્ટ કરશે ભાઈ સ્વાધીન જે છે એની અંદર ટેબ્યુકોનાઝોલ ને સલ્ફર છે, આપણે જાણીએ છીએ. તો ઘણા વેપારી પણ તમને કહેશે કે ભાઈ અમા બીજી કોઈ કંપનીની પ્રોડક્ટ તમને ટેબ્યુ પ્લસ સલ્ફર આપી દેશે. તો મિત્રો ખાસ ધ્યાન રાખજો, આ બધી જે પ્રવૃત્તિ ચાલી રહી છે કે તમે સ્વાધીન જે છે એની ક્વોલિટીના કમ્પેરમાં માર્કેટની અંદર કોઈ પ્રોડક્ટ અત્યારે તમે કમ્પેર કરી શકો. કોઈ બી લોકલ કંપનીનું પ્રોડક્ટ લઈને તમે પાણી એક ગ્લાસની અંદર પાણી લેજો, એની અંદર તમે નાખી શકો તો તમને એના જે ઓગળવાનો જેનો ગુણધર્મ છે, જેની ડિઝોલ્વિંગ કેપેસિટી છે, એના પરથી તમને ખ્યાલ આવશે કે સ્વાધીન જે છે એની ક્વોલિટી કેવી રીતની છે. ખ્યાલ આવે મિત્રો? તો ખાસ મિત્રો આજનો જે સેશન છે એ ખાસ આંબાની અંદર જે કેરી જે છે, જે ફળોનો રાજા કહીએ છીએ આપણે, તો કેવી રીતે તમે કેરી જે છે એનું જે ફાઇનલ પ્રોડક્શન છે, એટલે ઉત્પાદન લઈએ ત્યાં સુધી એની કાળજી રાખી શકીએ. શરૂઆતની અંદર જે એન્થ્રેક્નોઝ નામની ફૂગ જે શરૂઆતમાં જે આવે છે, તો એ શરૂઆતની અંદર મોર જે છે એને ખીલવામાં મદદ કરશે તો સ્વાધીનનો તમે રેગ્યુલર સ્પ્રે કર્યો છે. ત્યારબાદ એન્ડની અંદર જ્યારે કેરી તૈયાર થઈ જશે તમારી, તો કેરીની ઉપર પણ તમારે એન્થ્રેક્નોઝ નામની ફૂગ ફરી આવી શકે છે અને એને લીધે તમારા કેરી ઉપર નાના નાના ટપકા અને નાના નાના ડાઘ પડે છે. તો એ ટાઈમે પણ જો તમે સ્વાધીનનો યુઝ કરશો તો એ ટાઈમે પણ કેરી જે છે એની હેલ્થ, ફળની હેલ્થ જળવાઈ રહેશે અને તમારી કેરી જે છે એને નુકસાન નહીં થવા દે, જેને લીધે તમને માર્કેટમાં એના ભાવ પણ સારા મળી રહે. તો મિત્રો, સ્વાધીન એ એવી પ્રોડક્ટ છે કે ખેડૂતને આર્થિક નુકસાન થતું અટકાવે છે અને અલગ અલગ રોગને, એકલો એન્થ્રેક્નોઝ નહીં પણ જો ભૂખી છારો, જેને આપણે પાવડરી મિલ્ડ્યુ કહીએ છીએ, તો ભૂખી ચારાની અંદર પણ સ્વાધીન બહુ જ સારું એવું રક્ષણ આપે છે. કોઈ પણ પાક લઈ લો તમે, એની અંદર જો ભૂખી ચારો આવતો હોય તો તમે સ્વાધીનનો ઉપયોગ કરી શકો અને તમને રિઝલ્ટ હંડ્રેડ પર્સન્ટ સારામાં સારું મળશે. તો મિત્રો, દરેક ખેડૂત મિત્ર જે બી જોડાયેલા હશે અથવા તો બીજા જે બી ડીલર મિત્રો હશે, કોઈ પણ હશે જે જોડાયેલા હશે, તેમનો ખૂબ ખૂબ હું ફરીથી આભાર વ્યક્ત કરું છું જોડાવા બદલ. અને આ હતું આપણું જે છે આંબાની અંદર કેરીની શરૂઆત સ્વાધીનની સાથે, તો આ હતું સ્વાધીન પ્રોડક્ટ વિશે. અને ફરી પાછા આપણે ફરી મુલાકાત લઈશું બીજી કોઈ અન્ય આપણી સારી નવી અને જૂની કોઈ પણ સારી એવી પ્રોડક્ટને નવા પાકને લઈને. ખૂબ ખૂબ આભાર મિત્રો, ધન્યવાદ.